નમસ્કાર દર્શક મિત્રો, હું દીપ્તિ વ્યાસ, ગુજરાત સન ટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના ડભોઈ રોડ શાંતિનગર ખાતે આવેલ ગણેશનગર શાંતિનગરમાં રહેતા રીતુબેન ગોસાઈ દ્વારા 251 દશા માતાની પ્રતિભાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. દશામાના વ્રતના ગણતરીના કલાકો બાકી છે ત્યારે વડોદરા શહેરના ડભોઈ રોડ ગણેશનગર શાંતિનગરમાં રહેતા રીતુબેન ગોસાઈ દ્વારા છેલ્લા 17 વર્ષોથી અવિરતપણે દશામાની પ્રતિમાનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રીતુબેન ગોસાઈ દ્વારા 251 દશામાની મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું. રીતુબેન ગોસાઈ દ્વારા સૌથી પહેલાં 5 મૂર્તિઓનું વિતરણથી શરૂઆત કરવામાં આવ્યું હતું, જેમાં રીતુબેન ગોસાઈના ઘરમાં ચોરીના બનાવ બનતા એને અટકાવાયો હતો અને ત્યારબાદ રીતુબેન ગોસાઈ માનતા રાખી હતી કે અમીર હોય કે ગરીબ, તમામ ભક્તોને વિનામૂલ્યે દશામાતાની મૂર્તિ પ્રતિમા આપીશ. અત્યારે આજે ગણેશનગર ડભોઈ રોડ શાંતિનગર ખાતે 251 દશામાતાની મૂર્તિનું પ્રતિમાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ સાથે વડોદરા શહેર પ્રમુખ ઋત્વિક જોશી, વડોદરા શહેર કોંગ્રેસ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને માઈ ભક્તોના દુઃખ દૂર કરનાર અને હરનાર એવા દશામાતાના ભક્તોને મૂર્તિઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો સાથે સ્થાનિક લોકો પ્રતિમાનું વિતરણ કરવાના સહયોગ આપ્યું હતું. માઈ ભક્તોને રીતુબેન ગોસાઈ આભાર વ્યક્ત કર્યો હતો.
આજે હું ડભોઈ રોડ શાંતિનગરમાં રહું છું. મારું નામ રીતુબેન ગોસાઈ છે. હું આજે 15થી 16 વર્ષથી આ મૂર્તિનું વિતરણ કરું છું વિનામૂલ્યે, અને મારું એવું જ કહેવાનું છે કે લોકો સુધી આ મારું જે વિતરણનું વિનામૂલ્યે વિતરણ કરું છું લોકો સુધી પહોંચે. ગરીબ બહેનો અને સ્લમ વિસ્તારની બહેનોને હું આ મૂર્તિનું વિતરણ કરું છું. આ વર્ષે મેં મૂર્તિની સ્થાપના માટેનું કપડું, લાલ કપડાનું સ્થાપન બી આપ્યું છે અને જોડે માતાજીની ચોપડી પણ આપવાનો વિચાર કર્યું છે. દિવાસાનો પાવન અવસર પર માતાજીની મૂર્તિ ઘેર ઘેર સ્થાપના થાય છે. મારી બહેનો, ગરીબ સ્લમ વિસ્તારની બહેનો માતાજીનું સ્થાપન કરે છે અને માતાની ઉજવણી ધામધૂમથી કરે છે. મારા મનમાં મારી શક્તિ હશે, માતાજી મને જ્યાં સુધી શક્તિ આપશે ત્યાં સુધી હું માતાજીનું વિનામૂલ્યની મૂર્તિનું દાન કરીશ. હું રીતુબેન ગોસાઈ, શાંતિનગર, ડભોઈ રોડ.
ડભોઈ રોડ શાંતિનગર અને શાંતિનગરની અંદર રીતુબેન અને એમના મિસ્ટર અને એમના બધા સગાવાળા એક પરિવારની તરહ રહે છે. દશામાની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે મૂકવાનું હોય ત્યારે એ દર વર્ષે એમને એક ટેમ હતી કે હે દશામાં, મને શક્તિ આપશે, મને બળ આપશે, મને તાકાત આપશે, મને ધન આપશે, તો હું મારા વિસ્તારના તમામ નાત જાત જોયા વગર અને અમીર ગરીબ જોયા વગર હું દશામાની પ્રતિમા દરેકને અર્પણ કરીશ અને સારી રીતે એમની પૂજા અર્પણા કરી શકે એ હેતુથી એમને ચાલ્યું. મા મા જ હોય છે, માનું વિશાળ સ્વરૂપ હોય છે. ચાહે એક સાધારણ પરિવારની માં હોય, ચાહે અમીરની માં હોય, પણ પોતાના બાળક માટે બધું જ કરી છૂટે છે. વરસાદ પડતો હોય ને ઉપરથી પાણી પડતું હોય ને તો પોતે વરસાદ સહી લે પણ બાળકને નહીં થવા દે. પોતે ભૂખી રહે પણ બાળકને ખવડાવે, એને નામ મા. અને મા હંમેશા પોતાના બાળકોને આશીર્વાદ આપતી હોય, એને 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 આગળ વધારવા માટે પ્રયત્ન કરતી હોય. એ રીતે હે દશામાં આ રીતુબેનના જે સંકલ્પ હતો એ પૂરો થયો અને એમને દર વર્ષે દરેક વધારે ને વધારે પ્રતિમા લોકોના ઘરે પહોંચાડી, લોકો પૂજા અર્ચના કરે છે. હું મા દશામાંથી કહું છું કે એમાં એવા આશીર્વાદ આપજે અમારા રીતુબેનને અને એમના પરિવારજનોને, તો જ વધારેમાં વધારે આ વિસ્તારની સેવા કરી શકે. અને જેના ઘરમાં પ્રતિમા ગઈ છે અને જે પૂજા અર્ચના કરે એમનો પરિવાર બી સુખી સંપન્ન થાય. હું દશામાંથી કહેવા માગું છું કે આ જ વિસ્તારથી હું મને 8 વખત ચૂંટણીમાં જીતાડ્યો છે. મને 40 વર્ષ થયા. એક જવાન જોત આવ્યો હતો, પણ આજે જુઓ મારી ઉંમર કેટલી થઈ. તોય છતાં માની શક્તિથી અને લોકોની દુઆઓથી, લોકોના આશીર્વાદથી આજે મને એવો બળ મળે છે, એવી તાકાત મળે છે કે એક કાર્યકર્તા તરીકે આજે પણ હું લોકોની સેવા કરું છું. મને નેતા બનવાનો શોખ નથી. એક કાર્યકર્તા બનીને કોઈનો દાદા, કોઈનો બાપ, કોઈનો ભાઈ બનીને હું એમની સેવા કરતો રહું એવા માના આશીર્વાદ માગું છું. અને અમારો પરિવાર જે છે એને ખૂબ સંપન્ન બને. અમારા પ્રમુખ ભાઈ ઋત્વિકભાઈ, અમારા બીનાબેન, અમારા રીતુબેન, અમારા નયનાબેન અને નીલાબેન, આ બધા અમારો કોંગ્રેસનો પરિવાર અહીંયા આવ્યો છે. અમારી કોંગ્રેસનો પરિવાર હંમેશા માથી આશીર્વાદ માંગે છે કે હે મા, કોંગ્રેસ હંમેશા લોકો માટે સમર્પિત છે, ઊભી રહી છે અને હંમેશા ગરીબોની પડખે ઊભી છે. મા એવા આશીર્વાદ આપે કે કોંગ્રેસ પાર્ટી ગરીબોની વધારે તે વધારે સેવા કરી શકે અને એમના ઉત્થાન માટે પ્રયત્ન કરતી રહે, એ જ માંથી આશીર્વાદ.
વોર્ડ નંબર 16માં શાંતિનગર ખાતે રીતુબેન જે વર્ષોથી એક સામાજિક કાર્યકર્તા તરીકે એમની ઇમેજ, સાથે સાથે કોંગ્રેસમાં પણ અમારા શહેરમાં મહામંત્રી તરીકેની ફરજ બજાવે છે અને બહુ જ સેવાકીય ધાર્મિક કાર્ય કરે છે.
દશામાનો તહેવાર પવિત્ર તહેવાર, આપણે સંસ્કારી નગરી વડોદરા શહેરમાં ઘરે ઘરે દશામાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થાય છે, એમનો વ્રત ઉજવાય છે. ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી રીતુબેન જે એમને દશામાની ભક્તિને જે શ્રદ્ધા છે અને એના માધ્યમથી આ વિસ્તારમાં કોઈ પણ જાતનો ભેદભાવ કર્યા વગર ગરીબ હોય કે અમીર તમામને એ દશામાની મૂર્તિ નિઃશુલ્ક આપે છે, એ બદલ એમને અભિનંદન આપું છું. અને આટલા પવિત્ર તહેવારમાં દશામાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમામ આખા વડોદરા શહેરના તમામ નાગરિકોને માતાજીના આશીર્વાદ મળતા રહે. જય દશામા, જય દશામા.
જય દશામાં.
સંસ્કારી નગરી, ધાર્મિક નગરી વડોદરા શહેરમાં વોર્ડ નંબર 16માં અમારા વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈની ઉપસ્થિતિમાં અહીંયા રીતુબેન ગોસ્વામી, જે એકદમ સક્રિય કાર્યકર્તા, આગેવાન, કોંગ્રેસ પાર્ટીના શહેરમાં મહામંત્રી તરીકે એમની જવાબદારી છે, પણ સાથે સાથે જે સેવાકીય કામો અને ધાર્મિક કાર્યોમાં પણ બેન હંમેશા આગળ છે, એવા રીતુબેનને અભિનંદન આપીશ. ખાસ કરીને વડોદરા શહેરમાં જ્યારે ઘરે ઘરે માં દશામાનો તહેવાર આપણે ધામધૂમથી ઉજવતા હોઈએ છીએ, ત્યારે આ પવિત્ર તહેવારમાં જે સેવાકીય કામ રીતુબેન ગોસ્વામી દ્વારા કરવામાં આવે છે કે જે બહેનો વ્રત કરે છે અને જે બહેનો દશામાની મૂર્તિની ઘરે સ્થાપના કરે છે, એમાં એ ગરીબ હોય કે અમીર, એવો કોઈ ભેદભાવ કર્યા વગર રીતુબેન આટલા વર્ષોથી જે દશામાની મૂર્તિ નિઃશુલ્ક આપીને જે એક પવિત્ર કામ કરી રહ્યા છે, દશામાને પ્રાર્થના કરીએ કે જે ઈચ્છા શક્તિ રીતુબેન કામ કરે છે, આગળ દશામાના આશીર્વાદ હંમેશા એમની પર રહે. અને આપ સૌ પણ જ્યારે આટલી શ્રદ્ધાથી દશામાનો તહેવાર ઉજવો છો ત્યારે આપણે પણ બધાને શુભેચ્છા પાઠવું છું અને દશામાના ચરણોમાં પ્રાર્થના કરું કે આપણા સૌને માતાજીના આશીર્વાદ મળતા રહે. જય દશામા.